નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો vadnagar ભાજપ સંગઠનના નવા નિમણૂક પામેલા સભ્યોને લઈને વિવાદ વધતો જાય છે, જેવી હવે ચર્ચાઓ જોવા મળી રહી છે. તો ખાનગી સૂત્રોના જણાવ્યા અનુસાર હવે જિલ્લા પ્રમુખને રજૂઆત કરવા માટે અંદાજે વીસ જેટલા સભ્યો કમલમ જશે. સૂત્રોએ જ વધુમાં જણાવ્યું કે ન્યાય નહીં મળે તો રાજીનામું પણ આપવાની તૈયારી છે. તો વર્ષોથી ભાજપ માટે કામ કરતા અને ભાજપને વફાદાર રહેતા લોકોને જ કોઈ પદ આપવામાં આવ્યું નથી અને જે સભ્ય ક્યારે ભાજપના કાર્યક્રમમાં પણ જોવા નથી મળ્યા તેવા લોકો મોભી બની બેઠા છે. તો ભાજપ સ્થાપના દિવસે પણ નવા નિયુક્ત સભ્યોમાંથી અમુક સભ્યો તો હાજર પણ નતા જેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. તો સૂત્રોએ વધુમાં જણાવ્યું કે મયંક પટેલ પોતાની સગાવાદની સિસ્ટમ ભાજપમાં લાવી રહ્યા છે, ત્યારે કોના ઈશારે vadnagar ભાજપના અંદર કાર્ય થઈ રહ્યા છે જે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.